મિત્રો, ઐઠોરનો મેળો. તો સૌથી પહેલા તો તમને એ ખબર હોવી જોઈએ કે ઐઠોરમાં કયા દેવતા બિરાજમાન છે. તો ઐઠોરની અંદર જે દેવતા બિરાજમાન છે મિત્રો, એ દેવતાનું નામ છે મિત્રો ગણપતિ બાપા મોર્યા, એટલે કે ગણપતિ બાપા બિરાજે છે. ઐઠોર કયા જિલ્લામાં છે? તો ઐઠોર મિત્રો મહેસાણા જિલ્લામાં છે, મહેસાણા જિલ્લામાં. આ મહેસાણા જિલ્લાની અંદર એક તાલુકો છે અને મહેસાણા જિલ્લાના એ તાલુકાનું નામ છે મિત્રો ઊંઝા તાલુકો. કયો તાલુકો? ઊંઝા તાલુકો. આ ઊંઝા જે શહેર છે મિત્રો, એ ઊંઝાની અંદર ગણપતિ બાપાનું મંદિર આવેલું છે. તો મહેસાણા જિલ્લો અને તાલુકો કયો? તો ઊંઝા તાલુકો. ઐઠોરની અંદર ગણપતિ બાપાનું મંદિર આવેલું છે. બસ આ ગણપતિ બાપાના મંદિરના પ્રાંગણમાં આ મેળાનું આયોજન થાય છે. તો અહીંયા જે પ્રસાદી આપવામાં આવે છે મિત્રો, એ ઘૂઘરાની પ્રસાદી આપવામાં આવે છે. ઘૂઘરા, બરાબર છે. તલ સુખડી ઓપ્શનમાં કદાચ આપી દે તમને, સાની આપી દે. યાદ રાખજો, અહીંયા શેનો પ્રસાદ આપવામાં આવે છે? તો ઘૂઘરાનો. તો ચલો એક વખત ફરી જોઈ લઈએ. મહેસાણા જિલ્લો, ઊંઝા તાલુકો, ઐઠોર ગામમાં ગણપતિ બાપાનું મંદિર. અચ્છા, મેળાનું આયોજન ક્યારે થાય? તો મેળાનું આયોજન થાય ચૈત્ર સુદ ત્રીજથી ચૈત્ર સુદ પાંચમ. ચૈત્ર ત્રીજથી ચૈત્ર સુદ પાંચમ આ મેળાનું આયોજન થાય છે. અને અહીંયા શેની પ્રસાદી આપવામાં આવે છે? તો ઘૂઘરા. શેની પ્રસાદી? ઘૂઘરાની. અને આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, આ જે મંદિર છે એ મંદિર કોને સમર્પિત છે? તો ગણપતિ બાપાને.